તેવો અમારા હિલ સ્ટેશન પરથી દેખાય છે. તમે સાપુતારાને ટક્કર મારે તેવો અમારો હિલ સ્ટેશન હે ને. મોરના પીછા કેટલા સરસ રંગબેરંગી જુઓ. અને મિત્રો, આ પીછા તમને કીધું તો અમારી ટેરેસ પરથી મળ્યા છે.
ડેડી લોકો કાં લઈ જાય તે મને પણ નથી ખબર.
જુઓ મિત્રો, આજે સવારનું વાતાવરણ આવું સરસ ખુલ્લું છે. ગુડ મોર્નિંગ મિત્રો, અમારા પર્સનલ હિલ સ્ટેશન પરથી તમારું સ્વાગત છે. કેવું લાગે આપણું હિલ સ્ટેશન?
સરસ.
કે અહીંથી આજે ફરતેનો નજારો ખરો ને, એ જે કોઈ હિલ સ્ટેશન પરથી નહીં દેખાય તેવો અમારા હિલ સ્ટેશન પરથી દેખાય છે. તમે સાપુતારાને ટક્કર મારે તેવો અમારો હિલ સ્ટેશન હે ને. ચાલો તો તમને એક વસ્તુ બતાવું. જુઓ મિત્રો, આપણને સરસ મજાની પીછી મળી છે. એક અહીંયા પણ મળી છે, બે મળી છે અને આણે બીજી પણ શોધી કાઢેલી છે. તો તમને બતાવું, અમારે કશા શોધવા જવાની જરૂર નહીં પડે. આ જુઓ, આ ત્રણ પીછી અહીંયા મળી, મને બે મળી, એક નાનું પીછું જો આ પણ પડેલું છે, પણ આ કામનું નથી. બધા મોર બધા અહીંયા આવે ને તો એ પીછી ખંખેરી જાય, કદાચ પાછળ જાય તો આ બાજુ પણ હશે. બધું બહુ જંગલ એટલે છે કે આ બાજુ, એટલે જવાનું જરાક યોગ્ય નહીં લાગે. અહીંયા સાપને બધું બહુ રહે. ઓહ, આ પાંચ પીછી છે, આપણે લઈ લઈએ અને બીજી જે પીછીઓ છે ને તેની સાથે મૂકી દઈએ. જો તમે વેચાતી લાવો, અમને મફતની મળે છે. જો કેટલી સરસ છે પીછી. ચાલો નીચે જઈએ. મિત્રો, નીચે જતાં પહેલાં વિચાર આવે કે ઉપર મોર લાગેલા તે કેમક છે. તો મિત્રો, આંબાના મોરમાં છે ને થોડા થોડા દાણા દેખાય છે. જો વરસાદ નહીં આવે તો એકાદ બે કેરી ટકી જશે. બાકી બીજું સાઈડમાં જઈએ, એના પર તો ધોવાઈ જ ગયેલું છે, એટલું દેખાતું નથી. ચાલો ભોલુને આ પીછી આપીએ અને ભોલુ તો જો ઉઠ જ નહીં મળે. ભાઈ જો ઊંઘે ને બધું હાલત ખરાબ કરીને ઊંઘે. જો તો ખરો તું, એ આ શું લાવ્યો છો ને? એ બોલો, જો તો ખરો, તને કિલી કિલી કરું ઉપર ઉઠી જાય. આ જો શું લાવ્યો તે. મિત્રો જુઓ, બીજી પણ ઘરમાંથી પીછી મળી આવી જે ઘરના લોકોને મળી હશે. જો કેટલા સરસ પીછા છે. આપણા તો વાળ કાળા, પરંતુ આ મોરના પીછા કેટલા સરસ રંગબેરંગી જુઓ તમે.
હે ને, જોરદાર. અને મિત્રો, આ પીછા તમને કીધું તો અમારી ટેરેસ પરથી મળ્યા છે. કેટલા બધા સરસ છે, જુઓ. બોલો ભાઈ તો ઉઠતા જ નથી, ઉઠાય એટલે ને બતાવીએ. હવે વાત બરાબર. પણ જો પીછા કેટલા બધા શોધી કાઢ્યા, જો ને. થોડાક મમ્મીએ શોધી કાઢ્યા, થોડાક મેં, જો ને બધા ટેરેસ પરથી. જો કેટલા સરસ છે ને, સરસ છે ને. એટલે પકડ. જો બધા લોકો વેચાતા લઈ જો, આપણે તો ટેરેસ પરથી જ આટલા બધા મળી જાય, જો. હે ને ગઈમાં હે, જો કેટલા સરસ કલર. જો આવો કલર જોઈ લેવાનો. પછી ને સ્કૂલનું ડ્રોઈંગ કરે ને કંઈ ત્યાં પૂરવાનું. જો અંદર જો વચ્ચે કેવી આંખ જેવી, કેટલી સરસ. જો જો એકદમ બ્રાઇટ કલર હે ને. એટલે મૂકી દે ઘરમાં, લે લે, આ બધું બગડી જાય, નીચેથી પકડવાનું એને. ત્યાં મૂકી દે ઘરમાં. મિત્રો, આજનું વાતાવરણ થોડું ખુલ્લું છે, કારણ કે આજે વાદળા નથી, આજે એકદમ ખુલ્લું છે, વરસાદ પણ નથી. અને ગઈ રાત્રે તો બહુ વરસાદ હતો. હજુ ભેજ તો હજુ તો દુનિયાભરની છે. ભેજ એટલે તમને કે મારા પગથિયા જો આ ભીના જ છે, ચીકણા થઈ ગયા છે. જુઓ ને, આ વરસાદ પડી પડીને. જો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજે અમે વ્યારા જતા છે ને ત્યાં ફરવાલાયક સ્થળ હોય તો તે તમને બતાવીએ. ડેડી લોકો કાં લઈ જાય તે મને પણ નથી ખબર, તો મેં પણ જોમને તમને પણ બતાવું. તો ચાલો જઈએ.
જુઓ મિત્રો, આજે વાતાવરણ ખુલ્લું છે, તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ વાતાવરણ છે અને વરસાદ નથી તો થોડું મનને પણ રાહત છે. આજે સરખો તાપ આવ્યો છે. સુરજ દાદા આજે મહેરબાન છે આજે, બાકી ઇન્દ્ર ભગવાન જ મહેરબાન હતા. અંબાલાલ કાકા ખબર નહીં શેની દોસ્તી રાખેલી છે વરસાદ સાથે, બોલાવ્યા જ કરે, બોલાવ્યા જ કરે.
આજે સવારનું વાતાવરણ આવું સરસ ખુલ્લું છે. મિત્રો, અમે રસોડામાં આવી ગયા. જો, ટીંડોળીના છોડ લીધા અને બીજું ઘણું બધું લીધું છે. તો ફરતા છે હજુ અને બીજું પણ કામ છે, એક મિત્રને મળવાનું છે, તો ત્યાં જઈએ. મિત્રો, ગરમી બહુ છે પણ ખરીદી કરી લીધી. સરસ મજાના ઇન્દ્રાણી રાઈસ લીધા અને કોલમ દેશી. આ લોકોએ એકદમ વગર ખાતરના રોપેલા, પોતાના ઘરે જે ઘરે રોપે અને એને જાતે જ એ લોકો ખંડાવે અને પછી લાવે. એ સરસ મજાના લીધા, એકદમ દેશી ચોખા, એનો સ્વાદ જ કંઈ અલગ હોય. તો મિત્રો, અને ભોલુભાઈ કંઈ કહેવાના છે?
મિત્રો, તમારા બાજુ ખેતી થઈ હોય ને તમારું ખેતર હોય ને તો કેવો કેવો પાક આ વર્ષેનો થયો છે તે કોમેન્ટમાં કહેજો. પણ આ વર્ષે તો બધાનું વરસાદ પડ્યો એટલે સારું નથી થયું, પણ તમારું સારું થયું હોય તો કહેજો.
આ વર્ષે બધાનો ને ડૂબી ગયો હોય તો પણ કહેજો.
<laughs> ડૂબી ગયે પણ તો પણ કહેજો.
ઘણાનું ભાત ડૂબી ગયેલું છે, ઉગી પણ નીકળેલું છે. ચલો, ગરમી બહુ લાગતી છે એટલે આગળ જઈએ. મિત્રો, વાગ્યા છે 5 અને એ તો અંધારું પણ નથી થયું, પરંતુ વાદળ આવી ગયા છે આ જુઓ. અને ઘરે જોયું સીસીટીવીમાં તો
વરસાદ પડે.
ઘરે તો વરસાદ પડતો છે. તો ચાલો આપણે જઈએ, શું હાલત છે તે જોઈએ. જેમ વલસાડના ફેમસ ખાડા તેવા વ્યારાના પણ આ ફેમસ ખાડા છે. અમે ભોલુન દોસ્તાન ત્યાં ગયેલા હતા. શું નામ? આશ્રયને ત્યાં ગયેલા હતા અમે, પણ વાતમાં લાગ્યા કે વિડીયો બનાવવાનો પણ રહી ગયો, એટલે પછી વાતે વાતે નીકળી આવ્યા.
તો શનિવારના.
જુઓ મિત્રો, વખાણેલી ખીચડી દાંતે વળગી. આ જો વરસાદ ચાલુ થઈ ગયો ધીરે ધીરે અને ઘરે તો વરસાદ પડતો જ છે. અહીંયા પણ ઝરમર થોડું થોડું ચાલુ થઈ ગયું અને થોડુંક વાતાવરણ
ખાડા ખાડા ખાડા.
થોડુંક હટી ગયું, બાકી ગામ તો વરસાદ પડતો જ છે. મિત્રો, ડોલવણ પહોંચ્યા અને જો વરસાદ જો કેટલો બધો આવી ગયો. આના કરતાં તો આપણા ગામ બાજુ વધારે છે. જો વાદળ હવે થોડા થોડા ખુલી ગયા છે. જો મિત્રો, એ લગન છે, વરસાદ હોય કે જે હોય તે લગન અટકવા જોઈએ નહીં. અને વાતાવરણ ખૂબ જ સુંદર થઈ ગયું છે. વાગ્યા છે 5:30.
તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે.
ચાલો ચાલો, તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી જ. અને બોલો ભાઈ, કંઈ કહેવાના?
અમારી ચેનલ જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.